તો ફ્રેન્ડ્સ, પનીર ગોટાળા માટે મેં અહીં વેજીટેબલ્સ કટ કરી લીધી છે. કેપ્સિકમ, ડુંગળી સમારી છે ઝીણી, ટમેટાં ઝીણા સમારી લીધા છે અને આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી છે. હવે અહીં એક કડાઈ ગરમ કરવા મૂકીશું. અંદર આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે એમાં વઘાર કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં જીરું નાખીશું, હિંગ નાખીશું. હવે જે એમાં આપણે આદુ, લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરીશું. હવે પેસ્ટને સારી રીતે સાતળી લઈશું. તો આપણી પેસ્ટ અહીં સારી રીતે સાંતળાઈ ગઈ છે. હવે એમાં આપણે ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું અને કેપ્સિકમ એડ કરીશું. હવે અહીં આપણી ડુંગળી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી એને કૂક કરવાની છે. ફ્રેન્ડ્સ, તો આ પનીર ગોટાળો આપણે સુરતી સ્ટાઇલમાં બનાવવાના છીએ. તો કોણે પનીર ગોટાળો સુરતમાં ખાધો છે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, આપણી ડુંગળી અહીંયા ગોલ્ડન કલરની થઈ ગઈ છે. હવે એમાં આપણે ઝીણા સમારેલા ટમેટાં એડ કરી દઈશું. હવે આપણે ટમેટાને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે અહીંયા ટમેટાને એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે. તો આપણા ટમેટા અહીંયા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે અંદર આપણે બેઝિક મસાલા એડ કરી દઈશું. હવે આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરીશું, અડધી ચમચી હળદર એડ કરીશું, 2 ચમચી લાલ મરચું એડ કરીશું અને 1 ચમચી હવે આપણે ધાણા જીરું એડ કરી દઈશું. હવે આ બધા જ મસાલા આપણે સારી રીતે મિક્સ કરી દઈશું અને આપણો વેજીટેબલ એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી હજી એને કૂક કરવાનું છે. એટલે લગભગ 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે હજુ કૂક થવામાં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો મસાલામાં આપણે તેલ ઉપર આવી ગયું છે. હવે એમાં આપણે 1 ચમચી ગરમ મસાલો એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું મસાલા સાથે. તો ફ્રેન્ડ્સ, આપણો મસાલો એકદમ સોફ્ટ થઈ ગયો છે અને ગરમ મસાલો પણ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે એમાં આપણે 3થી 4 ચમચી જેટલું પાણી એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પાણી આપણે ગરમ લેવાનું છે. હવે આપણે મેશરની મદદથી આપણે આ વેજીટેબલને મેશ કરી લઈશું. જે પાવભાજીનું આવે છે મેં અહીં એ જ લીધું છે. મેશરથી અહીંયા વેજીટેબલ સારી રીતે એકદમ મેશ થઈ જશે. તો તમે જોઈ શકો છો આપણું વેજીટેબલ પ્રોપર મેશ થઈ ગયું છે. હવે એમાં આપણે અડધો ગ્લાસ ગરમ પાણી ફરી એડ કરી દઈશું.
અહીં ગરમ પાણીને આપણે મસાલા સાથે એકદમ મિક્સ કરી દઈશું. અને હવે જે આપણે પનીર ખમણીને રાખ્યું હતું એ હવે આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે ઘરે બનાવેલું પનીર પણ યુઝ કરી શકો છો અને પનીરને આપણે અહીંયા ખમણીને યુઝ કરવાનું છે. તો હવે અહીંયા આપણે પનીરને સારી રીતે મિક્સ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા પનીરને આપણે બહુ કૂક થવા દેવાનું નથી, નહીંતર ચવળ થઈ જશે. એટલે પનીરને આપણે અહીં 2થી 3 મિનિટ જ કૂક થવા દેવાનું છે. હવે અહીં આપણે 2 મિનિટ પનીરને ઢાંકી દઈશું. તો ફ્રેન્ડ્સ, 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણું પનીર ગોટાળો એકદમ રેડી છે. ઉપર તેલ પણ સરસ આવી ગયું છે. તો આપણો અહીં પનીર ગોટાળો તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું અને હવે એમાં આપણે ચીઝ ક્યુબ ખમણીને એડ કરવાનું છે. તો મેં અહીં 2 ચીઝ ક્યુબ લીધી છે, એ આપણે ખમણીને અંદર સબ્જીમાં એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું ચીઝ સારી રીતે સ્પ્રેડ થઈ ગયું છે. તો તૈયાર છે આપણો ચીઝ પનીર ગોટાળો. તો હવે ગોટાળા સાથે ખવાતા મસાલા પાવ આપણે તૈયાર કરી લઈએ. એની માટે આ નોનસ્ટિક પેનમાં મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. અંદર આપણે લાલ મરચું એડ કરી દઈશું અને હવે એમાં આપણે પાવ બંને બાજુ સારી રીતે શેકી લઈશું. તો આપણે એક સાઈડ પાવ સારી રીતે શેકાઈ ગયા છે. હવે પાવને આપણે ઉલટાવીને બીજી બાજુ પણ સારી રીતે શેકી લઈશું. બીજી બાજુ પણ સારી રીતે પાવ આપણા શેકાઈ ગયા છે. હવે એને આપણે ડીશમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો ચીઝ પનીર ગોટાળો તૈયાર છે. હવે એને આપણે સર્વિંગ ડીશમાં કાઢી લઈએ. હવે આપણે ઉપરથી તળેલા કાજુ એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે પનીર ગોટાળો.